છે, નામ છે. એક વખત જ્યારે અમારી રાજકીય શક્તિ થોડીક વધે ને આ તાલુકા જિલ્લા પંચાયતમાં, તમારા મત આપ્યા પછી અમારા હાથ મજબૂત બને ને, તો એક બે ની બોચી પકડીને કેવું છે કે ભાઈ તારે 25 નો ઉતારો આવ્યો, 55 નો લઈ જાવી તો હળગાવા જ છે ને ગોડાઉનમાં, તારે ક્યાં તેલ કાઢવું, તારે ક્યાં તેલ કાઢે? પણ બોચી પકડવાની મારી પૂરા મનથી ઈચ્છા છે. એકવાર તમે અમારા હાથ તો મજબૂત કરો કે એની બોચી સુધી પહોંચતા હોય, પૈસા વાળું થઈ જવું હોય, મોટે મોટી તોપ બની જવું હોય તો કઈ પાર્ટીમાં જવાય? આ તો ધોકા ખાવાની પાર્ટી છે. અહીં અમારે માર ખાવો પડે. અમારા જમાદાર ભાઈ ઊભા છે, ઘણી ક્યાંક ઉપરથી ફોન આવે હોરી નાખે. Rajubhai karpada, પ્રવીણભાઈ રામ અત્યારે જેલમાં છે. અમારે કોઈ નેતા બેતા નથી બનવું, કોઈ પૈસા વાળા બનીને હેલિકોપ્ટરોમાં ઉડવું, કાંઈ એવું નથી કરવું. ભાજપના ખોળે બેહીને તો કાંઈ બનવું જ નથી. તમે આશીર્વાદ આપો ને જે બનાવવા માંગો એ વટથી બનવું છે. ભાજપના ખોળે બેહીને કાંઈ બે વાળું થઈ જવું હોય ને ગાડી બંગલા વાળું થઈ જવું તો ઊભું ડોકું હલાવી એટલી વાર છે. આ આડું હલાવી છે એટલે મારે છે. અમારે વિસાવદર વાળા પેલા હતા, એને ઊભું હલાવ્યું તો ટેકાના ભાવે લઈ લીધા. આ જેવી નહીં ટેકાના ભાવે લઈ લીધા, ઊભું હલાવ્યું. દોસ્તો, ઊભું હલાવે ને એટલી વાર છે, હાથ પેટી ખૂટે નહીં ને એટલો માલ દે એમ છે, પણ ઊભું નથી હલાવવાનું, આડું હલાવવાનું છે ને આડા પાડી દેવાનું છે. હાલે એમ જ નથી આ સર. ભારી ઘડીએ જેલમાં, ચૈતરભાઈ જેલમાં જાય, એના પછી રાજુભાઈ ગયા, હવે પછી લગભગ મારો વારો. મેં સુટકેસ રેડી રાખી છે કે સકડું ફરે છે. પણ જેલમાં જઈએ કઈ વાંધો નથી, મહિનો રાખે, 10 મહિના રાખે, એ તો હું તો પોલીસ તરીકે ઘડાયેલો છું, જેલમાં અગાઉ ગયેલો છું, વકીલ હું, ધારાસભ્ય હું, કેદી હું, બધી વકલ છે, એ કોઈ ચિંતા નથી મને. ઝુકેગા નહીં સાલા એમ નતું ટીવીમાં આવતું. આ ઊભા અહીંયા ઝુકેગા નહીં સાલા, હું સોટ્યા છો. ટીવી વાળો ઓલો માકું ડોકું કરીને આમ આમ કરતો, નહીં ઝુકેગા. ભાજપ વાળાના બે બડા પડે ને તો ગમે એ પાર્ટી બદલી નાખતા. રિયલમાં આ ઊભા જો ઇટાલિયા ગોપાલભાઈ માનની ધારાસભ્ય, ઝુકેગા નહીં સાલા, હું વાત કરું. બોલો વાંકું ડોકું કરીને આમ આમ કરે, આમ આમ કરતો તો જ નહીં, બાપુ દાંત કાઢે.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો ક્યાંનો છે હું માત્ર એક જ મિનિટમાં તમને જણાવી દઉં અને ત્યાર પછી આપણે ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો છે તે પૂરેપૂરો ધ્યાનથી જોશું. મિત્રો, અમરેલી જિલ્લાના ધારી ખાતે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયાની ઉપસ્થિતિમાં કિસાન ન્યાય સભાનું આયોજન થયું હતું. મિત્રો, આ સભામાં હજારો ખેડૂતો આવ્યા અને ગોપાલ ઇટાલિયા આજે જે મૂળમાં છે, મિત્રો, કહેવાય છે ને કે ઓછી ઓવરમાં વધુ રન કરવાના છે, તો આજે ગોપાલ ઇટાલિયાએ જે હિટિંગ કર્યું છે મિત્રો, તેઓએ જે આકરા પ્રહારો કર્યા છે ખેડૂતો ખરેખર મિત્રો હસવા લાગ્યા તેવું ગોપાલ ઇટાલિયા બોલ્યા છે, પણ વ્યંગમાં બોલ્યા છે. મિત્રો, આ આપણે સૌએ યાદ રાખવું જોઈએ. અને શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, આ વિડીયો છેલ્લે સુધી સાંભળો, આખો વિડીયો મિત્રો સાંભળો. આ વિડીયોમાં ચોક્કસથી તમને મજા આવશે એની હું ગેરંટી આપું છું. મિત્રો, ગોપાલ ઇટાલિયાના વિડીયો હું ઘણો ટાઈમથી આ મૂકું છું, પણ આવા વિડીયો ક્યારેય ગોપાલ ઇટાલિયાના નથી હોતા. આજે જે ગોપાલ ઇટાલિયા અમરેલીના ધારી ખાતે બોલ્યા છે તે ખરેખર મિત્રો આ વિડીયો જોઈને તમે આ વિડીયો છેલ્લે સુધી જોશો, હું તમને ગેરંટી આપું છું. મિત્રો, આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરો કે ગોપાલ ઇટાલિયાનું ભાષણ તમને કેવું લાગ્યું છે. સાંભળીએ ગોપાલભાઈ ઇટાલિયાને.
ચોર છે, થાય કે ન થાય એવો પ્રશ્ન? એણે 1500 લીધા છે, અમારે ત્યાં ટીડીઓ એટલું કરીને બેઠા છે કેટલી જગ્યાએ. સુરેન્દ્રનગરના કલેક્ટર 1500 કરોડનો ભ્રષ્ટાચાર કરતા કેન્દ્ર સરકારની એજન્સીએ ગુજરાતમાં આવીને પકડ્યા. કેન્દ્રમાં સરકાર ભાજપની, ગુજરાતમાં સરકાર ભાજપની, તો ગુજરાતમાં કેન્દ્રની પોલીસ આવીને ગુજરાતના કલેક્ટરને પકડે એ વાતમાં કંઈક શંકા ન થાય? કેન્દ્રમાં કોંગ્રેસ હોય ને અહીંયા ભાજપ હોય તો એમ લાગે કે આ કંઈક વાંધો પડ્યો છે બે સરકારને. બે બાજુ એક વકલ છે તો એ કેમ રેડ પડી? દોસ્તો, એ કારણ સમજવા જેવું છે ગુજરાતના એક એક માણસે. કેન્દ્રમાં એક કંપની છે, સોલાર કંપની, એને વડાપ્રધાન હારે બહુ સારા સંબંધ છે. એટલે વડાપ્રધાનને મળીને કીધું કે ભાઈ, મારે ગુજરાતમાં સોલારનો બહુ મોટો પ્લાન્ટ કરવો છે. એટલે વડાપ્રધાન ઓફિસેથી ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાં ભલામણ આવી કે આ છોકરો હું મોકલું છું રમેશ નામનો, એને આપણે સોલાર કરવા માટે મન ફાવે એટલી જમીન સરકારી આપવાની છે, સરકારી ઘટે અડખે પડખે વાળા ખેડૂતોની પોલીસ મોકલીને પડાઈ લેવાની છે, આની સુવિધા કરી દો, પ્લાન્ટ નખાઈ દો. વડાપ્રધાન ઓફિસની સૂચના મુખ્યમંત્રી કાર્યાલયમાં આવી. મુખ્યમંત્રીએ એ ભાઈને મળ્યા, આગતા સ્વાગતા કરી. ગુજરાતના ટોપ 10 અધિકારીઓ હોય છે મેન, આખી સરકારના ટોપ મેન 10, એની હાજરીમાં મુખ્યમંત્રી એની આગતા સ્વાગતા કરી. એના ફોટો વિડીયો પણ છે મુખ્યમંત્રીના ફેસબુક પર કે આવો આવો. ઓલાએ કીધું સુરેન્દ્રનગરમાં જમીન જોતી છે. વડાપ્રધાનની ભલામણ, ગુજરાતના મુખ્યમંત્રીની ભલામણ, ઈ માણસ સુરેન્દ્રનગરમાં જમીનનું બધું કામ કરવા ગયો તો કલેક્ટર એની પાસે પૈસા માગ્યા તે લીધા તે. જેની વડાપ્રધાને ભલામણ કરી, જેની મુખ્યમંત્રીએ ભલામણ કરી, ઈ માણસ પાસે કલેક્ટરે પૈસા માગી લીધા તો ભ્રષ્ટાચાર કરનારની હિંમત તો જોવો, હિંમત તો જોવો એની કલેક્ટરની. માગ્યા તે લીધા તે. ઓલાએ વડાપ્રધાનને કીધું તમે મોકલ્યો તોય પૈસા માગ્યા. તો વડાપ્રધાન ઓફિસ વાળાએ ઈડીને ફોન કર્યો કે અમે લીધા પછી એને શેના માગ્યા, જાઓ પકડો.
તારે ક્યાં લેવાના, તમે લઈ લીધા છે. વાંધો એ વાતનો પડ્યો કે ઉપર લેવાઈ ગયા છે, હેઠે વાળા શેના લીધા, અને હેઠે વાળો કેવો કહેવાય છે એને વડાપ્રધાનની બીક નથી લાગતી, તો આ રાજ્યમાં હાલે છે. હું વિચાર તો કરો, આમાં હું હાલે, આમાં હું હાલે? તમે જુઓ, વડાપ્રધાને કીધા પછી કલેક્ટરો જો પૈસા લઈ લેતા હોય તો આપણી જેવા ગરીબ ખેડૂતો પાસે તો તાલુકા પંચાયતના સભ્યની ભલામણ નથી હોતી. ઓલો તો વડાપ્રધાનની ભલામણ લઈને આવ્યો તોય કલેક્ટરે હોરી નાખ્યો. આપણી તો ભલામણ કોણ કરે? કોણ ભલામણ કરે આપણી? કોઈ આપણી ભલામણ કરે એમ નથી. તો આપણને કેટલા હોરી નાખ્યા હશે એ વાતની ગાંધીનગર વાળાને કઈ ચિંતા જ નથી. આ ટેકાના ભાવમાં ખેડૂતોનું ખુલ્લેઆમ શોષણ થાય છે. 125 મણ માંડવી લેવામાં આવે મગફળી, બધી નહીં. આ આખી ટેકાના ભાવની યોજના જે છે એ ભાજપના મફતિયાઓ, ભાજપના દલાલો, ભાજપના એજન્ટોને વર્ષે એક વખત કમાણી કરાવવાની યોજના છે. ખેડૂતને કાંઈ વધવા નથી દેવાનું. તમે વિચારો કે જો ટેકાનો ભાવ ન હોય, એના બદલે સરકાર એવું નક્કી કરે કે ગુજરાતભરમાં તેલ બનાવતી કે સિંગતેલની પ્રોડક્ટ્સ બનાવતી જે કાંઈ કંપનીઓ છે એ ખેડૂત પાસેથી એને જેવો જોઈએ એવો માલ ડાયરેક્ટ ખરીદી લે. ખેડૂતે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું, કંપનીઓ લેવા આવે, ઘરે આવીને ગામમાં આવીને જ્યાં જેનો માલ લેવો હોય, વચ્ચે ગેરેન્ટર તરીકે સરકાર. ખેડૂત ખોટું કરે તોય સરકારની જવાબદારી, વેપારી કંપની ખોટું કરે તોય સરકારની જવાબદારી. આવી જો વ્યવસ્થા થાય તો તમે મને એમ કહો કે જેનો 50નો 45નો ઉતારો હોય એને તો સારો ભાવ મળે, 30-32નો હોય એને એવો ભાવ મળે. ટેકામાં શું થયું કે ગમે એવો સારો ઉતારો આવે એ તમારે 1400 લેખે દઈ જ દેવાનો. પછી તમે સારો માલ દો એ અડધા કોથળા મિલમાં વયા જાય અને બાકીની રાજસ્થાનની માંડવી ગોડાઉનમાં ભરી દેશે. થાય છે કે નથી થતું? તો આ ખેડૂતો માટે શું છે? કરોડો રૂપિયા ખવાઈ જાય છે. લાઈનમાં ઊભું રહેવાનું, વહેલા જાગીને જવાનું, ધક્કા ખાવાના, ભાઈ સાહેબ બાપા કરવાનું અને છેલ્લે દબાઈને રહેવાનું. જો સેજે બોલવા જાવ તો કે તારું રિજેક્ટ જા, આમાં ભેજ આવી ગયો છે, ડેમેજ છે, નામ છે. એક વખત જ્યારે અમારી રાજકીય શક્તિ થોડીક વધે ને આ તાલુકા જિલ્લા પંચાયતમાં, તમારા મત આપ્યા પછી અમારા હાથ મજબૂત બને ને, તો એક બે ની બોચી પકડીને કેવું છે કે ભાઈ તારે 25 નો ઉતારો આવ્યો, 55 નો લઈ જાવી તો હળગાવા જ છે ને ગોડાઉનમાં, તારે ક્યાં તેલ કાઢવું, તારે ક્યાં તેલ કાઢે? પણ બોચી પકડવાની મારી પૂરા મનથી ઈચ્છા છે. એકવાર તમે અમારા હાથ તો મજબૂત કરો કે એની બોચી સુધી પહોંચે. સમજે શું એના મનમાં ડેમેજ છે, ડેમેજ વાળી હોય કે હારી હોય, કરવાનું શું? હળગાવાની જ છે ને, હળગાવો ડેમેજ વાળી. તમારે ક્યાં તેલ કાઢીને માર્કેટમાં વેચવું છે? બોલો ભાઈ કે લઈ જાઓ 5 લીટર, એની જેમ કરવું છે.
સરકારે કોઈ તેલ કાઢવું નથી કે વેચવું નથી, તો શેનું ડેમેજ ને શેનો ભેજ ને શેનો ઉતારો? અને રાજસ્થાનની માંડવી આવીને ખટારા ખટારા અંદર નાખીને ગોડાઉનમાં ભરી દે છે, ત્યાં કઈ વાંધો નથી. દોસ્તો, કયા મુદ્દા પર ચર્ચા કરવી ને કયા મુદ્દા પર ન કરવી, આખી વાતનો સાર એટલો છે કે અવડી મોટી ગુજરાતની વ્યવસ્થામાં સાંભળવા વાળો કોઈ માણસ વધ્યો નથી ને વધવા દીધો નથી. પ્યાદાઓ રાખ્યા છે બધે ડરાવા ધમકાવવામાં. ઓડા ઓડા આવતા ને આપણે ઓડું મૂકે, ઓડું બોલે શું કે સાડીઓ રાખો ને, સાડીઓ દર 1.5 વર્ષે સાડિયા બદલે. આ વખતે આપણા જિલ્લાનો વારો આવ્યો, અહીંથી સાડીઓ નક્કી થયો છે. સાડીઓ એટલે આપણને એમ થાય કે આપણા ખેતરમાં સાડીઓ છે એટલે હવે નહીં વાંધો આવે, પણ એ તો સાડીઓ છે, કોક આવીને વૈયા આવીને ખાઈને વૈયા જાય, સાડીઓ થોડો આડો પડે. એ તો જોયા કરે, એટલે માટલામાં આખું મૂકી હોય, એમાં તો ઊંધું માટલું હોય અને બુસ્કોટ હોય કોકનો, આમ હાથ રાખે. દર 1.5 1.75 વર્ષે સાડિયા બદલે છે. મંત્રી બંત્રી જેવું કઈ છે નહીં, સાડિયા છે. ઉભા રહે જ્યાં ઉભા રાખે ને ભાજપ વાળા જેટલા નારા બોલાવવાનું કીધું એટલા નારા બોલે. નહીતર તમે એમ કહો કે તમને જે ખબર છે એ ધારાસભ્યને ખબર ન હોય. રોડ આખા ગુજરાતમાં બેફામ ખરાબ બને છે, એવડો ભ્રષ્ટાચાર થાય છે કે બગસરાથી બનવાનું ચાલુ થાય ધારી પોગે ત્યાં બગસરા વાળો તૂટી જાય. તો તમને ખબર છે, મને ખબર છે, મીડિયા વાળાને ખબર છે, આગેવાનોને ખબર છે, સરકારને કેમ નથી ખબર? યા તો કોઈ કહેવા વાળું નથી, યા તો કોઈ સાંભળવા વાળું નથી. બેમાંથી એક મુદ્દો બન્યો છે. કહેવા વાળું નહીં હોય કોઈ, અને કહેવા વાળા અમારી જેવા હશે તો એને સાંભળવા વાળો નહીં હોય કોઈ કે જાઓ તમ તાર બોલાય એટલું બોલો, નથી સાંભળવું, આવું બનતું હોય. પણ દોસ્તો, આનો રસ્તો હું? આ બધી પરિસ્થિતિઓ છે, ખાતરની લાઈનો લાગે છે, દારૂની તો કોઈ દી લાઈનો ન લાગી, ધક્કામુક્કી ન થઈ. દારૂ ઉપર પ્રતિબંધ છે, કાયદામાં મનાય છે, લાઈન તો નથી લાગતી પણ લેવાય નથી જવું પડતું, એવી સારી વ્યવસ્થા ગૃહમંત્રીએ ગોઠવી દીધી. મને એમ લાગે છે કે આ ખાતર વાળું છે ને બધું બુટલેગરોને હોપ દેવાની જરૂર છે તમારા હાથમાં. ખાતરનો બધો વહીવટ બુટલેગરો પાસે. દિવસે દિવસે દારૂ વેચો, રાતે રાતે દારૂ વેચો, દિવસે ખાતર વેચો. એને ફાવે જ કેવી છે? કોઈ દી દારૂ ઘટ્યું? આ 31st આવે છે, ક્યાંય એક ટીપું ઘટ્યો એવો બોકારો નહીં બોલે, એવો દેકારો ક્યાંય નહીં થાય કે અહીં ઘટે અહીં ઘટે. કયો ભાઈ સાચું હોય તો? ગમે એટલો પ્રતિબંધ, ગમે એટલી પોલીસ, ગમે એવા મંત્રીના ભાષણ, કોઈ દી એવું ટોળું નથી આવ્યું કે મામલતદાર ઓફિસ 500 જણા આવેદન પત્ર આપવા ગયા દારૂ ઘટે છે, દારૂ ઘટે છે. કા નથી ઘટતું? ખાતર કાયમ ઘટ્યા કરે.
હું ગુજરાત સરકારને પત્ર લખીશ તમારા બધાની આજ્ઞાથી, મુખ્યમંત્રીને લખું કે આ બુટલેગરોને દારૂની બદલે ખાતર વેચવાની વ્યવસ્થા મોકો. આને ફાવે ઠારી છે, માલ ઘટે નહીં અને ઘરે આવીને આપી જાય. અને એમાં કદાચ 2 રૂપિયા વધુ લે તો આપણને વાંધો નથી, તમતા લઈ જાઓ, ઘરે આવી ખાતર આપી જાય તો શું વાંધો, કેમ કે એને ફાવટ તો છે કે નહીં? દોસ્તો, હું કેવું, કોને કેવું? મને વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યા પછી હું જે જોઉં છું ને અંદરથી આપણને દાશ ચડે, એમ થાય કે હું હાલે છે, હાવ તમાશો. જિલ્લાની અંદર 10 વખત મહિનામાં મિટિંગો થાય, કેટલા બધા સાહેબો આવીને બેહે ને લાખો રૂપિયાની ચા પી જાય, મિટિંગ પતે પછી શું થયું તો કે કાંઈ નહીં, નવી મિટિંગ, કરોડો. મેં એક વસ્તુ જોઈ કે સરકારમાં ક્યાંય રૂપિયા ઘટતા નથી. હું અનેક અલગ અનેક તાલુકાની મિટિંગ, પ્રાંતની મિટિંગ, એસપીની મિટિંગ, કલેક્ટરની મિટિંગ, સચિવની મિટિંગ, ધારાસભ્ય તરીકે તમામ મિટિંગોમાં હું ગયો. મેં બધી જ જગ્યાએ સરકારી વ્યવસ્થા જોઈ, ક્યાંય સરકાર પાસે પાવલી ઘટતી નથી. ખૂબ પૈસા છે, ખૂબ પૈસા છે, આયોજન જરાય નથી, કોઈ વેતરણ જ નથી પૈસાનું, મન ફાવે એમ હાલે છે. મેં વિસાવદરમાં જોયું તો અનેક જગ્યાએ વર્ષો પહેલા શાળાના ઓરડા મંજૂર થયા, પંચાયત મંજૂર થઈ, આંગણવાડી મંજૂર થઈ, અડધી ફડધી બનીને પછી કોઈ બનાવવા વાળો નથી, કોઈ જોવા વાળો નથી, કોઈ પૂછવા વાળો નથી, અડધી ફડધી બનીને વહી ગઈ. તમારા બધાના ગામમાં આવું ઘણું હશે, ક્યાંક અડધું નાળું બન્યું, ક્યાંક અડધો રોડ બન્યો, ક્યાંક રોડની અંદર ખાલી મેટલ કામ થયું, ડામર આવ્યો જ નહીં, ક્યાંક નિહાળ બની, પ્લાસ્ટર ન થયું. કરોડો રૂપિયા વેડફી નાખવા સિવાય આમની પાસે કોઈ કામ નથી. તમારા બધાના ગામમાં આવું કંઈક છે કે નથી? કોઈ પૂછવા વાળું નથી. કરોડો રૂપિયા વેડફી નાખો, ખાઈ જાઓ, બરબાદ કરી નાખો, પણ કોઈ પૂછવા વાળું નથી. પણ એક ખેડૂત જો માવઠાની સહાય માંગશે ને તો 50 કાગળિયા માંગશે, હાથ બાર લાવો, 8 બાર લાવો, ઉપર સિક્કા કરાવી આવો, હેઠે સિક્કા કરાવો, આ અંગૂઠો દબાવો, આમ રાખો ને આમ રાખો. તમે કંઈક માંગશો તો 50 નખરા સરકાર કરશે, પણ પૈસા વેડફવા છે તો એક સેકન્ડનો વિચાર નથી કરતા ભાજપના માણસો. મિત્રો, હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે નુકસાન આમ આદમી પાર્ટીનું જરાય નથી. આમાં હું હારી ગયો કતાર ગામમાં તો અમારું શું નુકસાન ગયું? મથ્યા કર્યા, થોડુંક મેં માથાકૂટ વધી, મહેનત વધી, નુકસાન હું? અને એ જીત્યા 2022માં આવડી બહુમતીથી, એમાં નુકસાન કોનું ગયું? પબ્લિકનું ગયું કે આમ આદમી પાર્ટીનું ગયું? આજ ગોપાલભાઈ એક ને ચૈતરભાઈ ધારાસભ્ય છે, ઈશુભાઈ ભેગા હોત તો મજા આવે કે નહીં? પ્રવીણ રામે ભેગો હોત તો, rajubhai karpada ધારાસભ્ય હોત તો, આ બ્રિજરાજભાઈ સોલંકી હોત તો, મજા આવે કે નહીં? કોનું નુકસાન ગયું? દોસ્તો, ચૂંટણી આવે છે, અમે ઉમેદવાર ઊભા રાખશું. અમને ઈશ્વરે જે મતી આપી છે એ મતી પ્રમાણે માણા નક્કી કરશું. અમે કાંઈ એવા નથી કે બધું દૂરબીન મારીને જોઈ લે હારો કયો ખરાબ કયો. જે મતી છે એ મતીથી માણા ઊભો રાખશું. પણ તમારો આશીર્વાદ ભરેલો હાથ એક વખત અમારી પાર્ટી માથે પડી જાય તો ગમે ત્યાં સુધી પોગી રહેવું, ભલે ગાંધીનગર હોય દિલ્હી હોય, ગમે એવડી સત્તાને અમે પોગી રહીએ, એટલી શક્તિ ભગવાન અમને આપી. તમારા આશીર્વાદની જરૂર. તમે અમારા માણસોને આશીર્વાદ આપો. આજ ગુજરાતમાં કોઈ લડવા વાળું વધવા નથી દીધું ભાજપે. બધાને જેલનો ડર બતાવી બતાવીને ભાજપમાં લઈ લીધા અથવા તો ઘરે બેહાડી દીધા. ભલું થાય ભગવાનનું કે અમારી જેવા 5-7 જણાને અહીંયા મોકલ્યા છે, નકર કોઈ આજ લડે એમ નથી. કચ્છના ખેડૂતોની લડાઈ ચાલુ થઈ. આ ટ્રાન્સમિશન લાઈનો જે મન ફાવે એનાથી લાઈનો નીકળે છે, મન ફાવે એના ગમે એમ કરીને પોલીસ હારે લઈ આવીને થાંભલા નાખી જ દેવાના. ઓલી ગઢી ડોશીઓને વચારીને ધક્કા મારી મારીને પોલીસની ગાડીમાં બેહાડી, વિડીયો કદાચ કોકે જોયો હોય. કાયદો ને વ્યવસ્થા બગડે છે પાછું એમ આપણને કહેવામાં આવે. કયો કાયદો અને કઈ વ્યવસ્થા? જ્યારે ખેડૂત અવાજ ઉઠાવે, સામાન્ય માણસ બોલે, ત્યારે કાયદો અને વ્યવસ્થાના નામે આપણને ડરાવવામાં આવે. હું તમારું ધ્યાન દોરું કે કાયદો કોના માટે છે અને વ્યવસ્થા કોના માટે છે. કાયદો ગરીબ માણસને દબાવવા માટે છે, ખેડૂતોને ડરાવવા માટે કાયદો છે, વ્યવસ્થા બધી ભાજપવાળા માટે છે. જી સર, યસ સર, આવો સર, બેસો સર, શું પીશો સર, દારૂ કે ચા? વ્યવસ્થા બધી ભાજપવાળા માટે, કાયદો બધો ગરીબો માટે. એનું નામ કાયદો ને વ્યવસ્થા. આ પરિસ્થિતિ બદલવી હોય તો કોઈ મહાપુરુષ હવે આવવાનું નથી. હવે આપણે જ બધા પુરુષ બનીને કામ કરવાનું છે. કોઈ મહાપુરુષ આવશે અને આપણે બધાને ઉગારી જશે એમ કે છે જા બચ્ચા સુખી થાય, એવું કઈ થવાનું નથી. સુખી થવું હશે તો ભારતના સંવિધાને આપણા હાથમાં જે તાકાત આપી છે, સાચું બટન દબાવો એટલે સુખી, દુખી થવાનું દબાવો તો દુખી. ઈવીએમમાં આવે જ છે બટન કે સુખી થવું છે કે દુખી, એટલે માણસ ગોવે કે અમારી નાતનો ક્યાં છે, તો કે થાવ દુખી. દબાવ્યું. પોતપોતાની નાતનું હવ દબાવે છે, પોતપોતાની નાતનું દબાવીને સુખી થવાના હોત તો થઈ ન ગયા હોત. બધાય પોતપોતાની નાતનાને મત આપીને બેઠા છે. આપણે બધા, હું ભેગો તો દીધા આપણી નાતના, થઈ ગયા સુખી. હવે એકવાર હારા માણસ બટન દબાવો એવી બધાને તમારા દીકરા તરીકે વિનંતી કરું છું કે જેટલા બટન એમાં જો આમાં હારો કયો છે, અટક નથી વાંચવી કે ઇટાલિયા કેમાં આવે ને સોરઠિયા કેમાં આવે, હારો કેમાં આવે. જેથી હારા માણસો ચૂંટણી જીતતા થઈ જાય ને તેથી લગભગ આપણી અડધી ચિંતા તો ચૂંટણીના પરિણામના દિવસે જ પૂરી થઈ ગઈ છે. અડધી સમસ્યા ત્યાંથી નાશ પામશે. આજની સમસ્યા એ છે ને કે હારો માણસ ચૂંટાતો નથી. મેં કીધું એમ અમારા ઈસુદાનભાઈ, હું ભાઈ ખોટો માણસ છે, અને અહીંયા કેવા કેવા ચૂંટાઈ ગયા છે વિચાર તો કરો. વખાણ કરવી હોય તો મહિનો ટૂંકો પડે એટલા સજ્જનો ચૂંટાઈ ગયા છે.
અને હું વિધાનસભામાં જોઉં છું બધાને પડખેથી, અહીંયા તો એ તમારા હાથમાં ન આવે, ન્યા ઓરેથી જોવા મળે. સફારી, વિધાનસભા સફારી, એમાં બધા જોવા મળે કેવી કેવી વ્યક્તિઓ, કેવી કેવી હસ્તીઓ કયા ખૂણામાં ઉભા રહીને બીડીયું પીવે છે વિધાનસભામાં, અમે જોઈએ છે. હવે ત્યાં બીડીયું પીવા મોકલ્યા છે. દોસ્તો, હું મારે તમને વાત કેવી, આ અમારા એક સજ્જન માણસ કેવા હોય, આ સવજીભાઈ અમારા ભાડેરથી તાલુકા પંચાયતના સભ્ય છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં બહુ સંઘર્ષ કર્યો. અહીં લુંગિયા, ચુડાવડની બધા ગામોમાં ફરતા હતા, મહેનત કરતા હતા. ભાજપ વાળાને ઓફર કરી એ કે ભાઈ તારે હું બોલ, હું જોઈ છે, તારે જે જોઈ કે તમ તારે, પણ આ બધું રહેવા દે. સવજીભાઈ આજે અમારે હારે વટથી, ઇજ્જતથી, આબરૂથી બેઠા છે કે ભાઈ તારા પૈસા તું બે બીજી વાર હામાં ન મળતા, નકર આમાં નકામું થઈ જાય. આવો આવો, એની પાસે કાંઈ નથી, રિક્ષા હાંકે છે. કાંઈ ભાડેર ગામના હશે ને ખબર, રિક્ષા હાંકે છે આજની તારીખમાં. ગરીબમાં ગરીબ માણસ છે. આવો માણસ ચૂંટાય ને તો કાંઈક કામ કરે, આવો માણસ સમાજની પીડા સમજી શકે. જ્યારે માણસ આપણા મતથી એવો માણસ ચૂંટાઈ જાય જેને આપણી પીડા સમજાય નહીં તો કહેવાનું હું? એટલે હું તમને બધાને કહેવા જેવી તો એટલી બધી વાતો છે કે કાંઈ ખૂટે એમ નથી, પણ કરવા જેવું એક જ કામ છે, હાવણો મારવો પડે એમ છે હવે. અને એટલો મેલ જામ્યો છે, હાથેથી કોશિશ કરી પણ હાથે જાય એમ નથી, કોહો જાજો છે. હાથ વાળે બળ કર્યું પણ કચરો જ એટલો છે, જાજો કચરો હોય તો હાથે જ જાય, હાવણે જ જાય. એ તો હાવણો જોઈએ, મને જાડો હાવણો લઈને આવ્યો અમે, કે ઝીણો હાવણો નથી હાલે ભાઈ, એટલે હાવણો લઈને આવ્યો. દોસ્તો, આજ ગુજરાતના ગામડાના લોકોની પીડા બહુ વધી ગઈ છે. કોઈ આપણી વાત, ગામડું એટલું બધું ગામડાનું જીવન પેલા સારું હતું, એને માણસ સુખેથી જીવતા, ખેતી મજૂરી કરતા, બે પૈસા. પેલા એક સમય એવો હતો કે ખેતી કરતા કરતા 5-10 છોકરા વરાઈ દેતા, તોય પાછા પૈસા વધતા, એક મકાન બનાવ્યું હોય ને તોય ઘરેણાય વધતા. વાત સાચી છે ખોટી? ખેતી કરતા કરતા 10-10 છોકરા પવણાવ્યા હોય એવા કેટલાય ભાભલા બેઠા છે. આજ એક દીકરો પવણાવો અને એક ઘરનું ઘર કરો ને બે કામ કરો ને ત્યાં માણસ મરી ગયો હોય છે, આખી જિંદગી પૂરી થઈ જાય. બે જ કામ, ઘરનું ઘર કરો ને એક કે બે સંતાન પવણાવો એટલે ફીંગલું વળી જાય, માણસ જીવે એવો નથી રહેતો. છતાંય ઓલા ગૃહમંત્રીએ શું કીધું કે નરેન્દ્રભાઈના રાજમાં ગુજરાતના ખેડૂતો 3-3 સિઝન લેશે, એનું મને ગર્વ છે. એ સાંભળ્યું તું ભાષણ? કાકા પેલા એક સિઝન લેતા ને તો હોનાના બટન વાળા ઝભા પહેરતા હતા, 3-3 સિઝનમાં ઝભા નથી રહ્યા.
ગભા વગરના થઈ ગયા 3 સિઝનમાં. અને તમે એને ગર્વની વાત માનો છો? એક સિઝનમાં તેથી 10 છોકરા પૌણી જતા ને હોનાના બટન પહેરતા હતા ને પાઘડી હતી આંટાવાળી. આજ વાળ નથી વધી, પાઘડીની ક્યાં કરવાની? 3 સિઝન નકરો પાવડો ટોળી ટોળી વાળ વહી ગયા. તડકો જ લાગ્યા કરે બારે માસ. ઓલું શું ચોમાસા પૂરતી મહેનત કરતા ને બાર પછી 100 મહિના ભગવાનનું નામ લેતા. આ તમારા પ્રતાપે 3 3 સિઝન વળ ખાવા પડે છે. એક સિઝનમાં જો પૂરો પાક પાકે, એનો પૂરો ભાવ આવે, હાથ ઉપર પૂરા પૈસા આવે, વચેટિયા નાબૂદ થાય, તો ખેડૂતને ક્યાં બારે માસ વળ ખાવાની જરૂર છે? તમારા પ્રતાપે તમે બારે માસ વળ ખાવા પડે છે. ચોમાસું પાક ઉપયોગ 3 જણા એક કીધું, બાકીના 3માં સુખી છે. હવે આમાં ઓલો સાંભળતો હોય. હવે આવા બધા વિડીયો અમે જે બોલવી ની વિડીયો એના પીએન બતક સાહેબ જો ગોપાલ આમ બોલે છે. હવે તમે મેં પૂછ્યું કે એકમાં સુખી હતા ત્રણમાં? તો તમે એમ કીધું કે એક. એમાં 2 જણા બોલ્યા ને બાકીના ન બોલ્યા. ઓલો સાંભળી જાય શું થાય, શું અસર પડે કે ત્રણ વાળા જાજા સુખી છે? થાય કે ન થાય? અને તમે હજુ કહો ભાઈ 3 સિઝન લઈ ખેડૂત સુખી છે, પેલા એક સિઝન લેતો ખેડૂત સુખી હતો. આવો હોકારો ન્યા ગાંધીનગર જાવો જોઈએ. દોસ્તો, કેવા કેવા માણસો ચૂંટણી જીતી જીતીને ક્યાં બેસી ગયા. એક વખત એવું થયું કે ફેસબુકમાં એક ફોટો આવ્યો કે ઓલી પાણીની ટાંકી આવે ગામમાં બહુ ઊંચી અને એમાં ગોળ ગોળ દાદરો હોય આમાં, ખબર છે? એની ઉપર ટાંકી ઉપર ગધેડો, અને કોકે ફોટો પાડી લીધો અને ફેસબુકમાં મૂક્યો અને મેં એમ લખ્યું કે આ ગધેડો ઉતારવો કેવી રીતે, કોઈની પાસે હોય આઈડિયા તો અમને કોમેન્ટમાં જણાવો. તે કોમેન્ટમાં કોઈક ડાયા માણસે એમ લખ્યું કે આ સડ્યો કેવી રીતે, ઉતારવાનું તો પછી આ ન્યા ક્યાંથી સડ્યો? મેન ઉપાધિ ઈ છે, સરકાર ઉતારવી છે આપણે હેઠી પણ સડી કેવી રીતે ઈ પેલા કોઈ પૂછો. આ કેવા કેવા માણસ ચૂંટાઈ ગયા, કેવા કેવા માણસો મંત્રી સંત્રી બની ગયા. તમે એમ કે ઉતારવા છે પણ સડ્યા કેમ? પેલા ઈ તો કોક પૂછો, આ ન્યા ક્યાં મંત્રી બની ગયો? આને કોઈ બીડી દે એમ નથી ઉતાર. મંત્રી કેબિનેટ ને રાજ્ય કક્ષા સ્વતંત્ર હવાલો લે હાલે, હાવ સ્વતંત્ર એમ કે હું આમ કેવું કેવું હાલે છે. હું તમને વિનંતી કરવા આવ્યો છું કે જરાક મારા માવતર, જરાક મારા ખેડૂત આગેવાનો, જરાક અમને છોકરાઓને તમારા આશીર્વાદ આપો. અમે નાના માણસ છીએ, અમારે કઈ ગાડી બંગલા જોતા હોત, પૈસા વાળું થઈ જવું હોત, મોટી મોટી તોપ બની જવું હોત તો કઈ પાર્ટીમાં જવાય? આ તો ધોકા ખાવાની પાર્ટી છે. અહીં અમારે માર ખાવો પડે. આ અમારા જમાદાર ભાઈ ઊભા છે, ઘણી કંઈક ઉપરથી ફોન આવે હોરી નાખે. Rajubhai karpada, પ્રવીણભાઈ રામ અત્યારે જેલમાં છે.
અમારે કોઈ નેતા બેતા નથી બનવું, કોઈ પૈસાવાળા બનીને હેલિકોપ્ટરોમાં ઉડવું, કાંઈ એવું નથી કરવું. ભાજપના ખોળે બેહીને તો કાંઈ બનવું જ નથી. તમે આશીર્વાદ આપો ને જે બનાવવા માંગો એ વટથી બનવું છે. ભાજપના ખોળે બેહીને કાંઈ બનવાનું નથી, કાંઈ ન ખપે એનું, પાવલી નહીં. દોસ્તો, અમે સંઘર્ષના માણસ છે. આટલો જુલમ સહન કરીને તે લડીએ છે. કોના માટે? રૂપિયા વાળો થઈ જાવ હોય ને ગાડી બંગલા વાળો થઈ જાવ તો ઊભું ડોકું હલાવી એટલી વાર છે. આ આડું હલાવી છે એટલે મારે છે. અમારે વિસાવદર વાળા પેલા હતા, એને ઊભું હલાવ્યું તો ટેકાના ભાવે લઈ લીધા. આ જેવી નહીં ટેકાના ભાવે લઈ લીધા, ઊભું હલાવ્યું. દોસ્તો, ઊભું હલાવે ને એટલી વાર છે, હાથ પેટી ખૂટે નહીં ને એટલો માલ દે એમ છે. પણ ઊભું નથી હલાવવાનું, આડું હલાવવાનું છે ને આડા પાડી દેવાનું છે. હાલે એમ જ નથી આ સરકાર. પણ તમારા આશીર્વાદ વગર શક્ય નહીં બને. વિસાવદર વાળા પાસે શીખો, ગાલમેલ વાળાની કેમ ગાલમેલ કરી નાખવી કરીને તમારે પડખે વાળા એટલે થોડુંક થોડુંક નાખી લ્યો ને ભાઈ, તો બધા અહીંયા તો હામ હામા વેવાયું દાદા હશે. તમારે ક્યાં પૂછવા પણ જ છે કે કેટલા વેવાય થયું ને મામા બધી નાતમાં હગા હશે એમ કોઈ. દોસ્તો, હું તમને એટલી જ વિનંતી કરું છું કે ઈસુદાનભાઈના નેતૃત્વમાં rajubhai karpada, પ્રવીણભાઈ રામ, અમારા બ્રિજરાજભાઈ સોલંકી, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, યુવરાજસિંહ જાડેજા, આ બધા યુવાનો છે. આ યુવાનો લડાઈ લડી રહ્યા છે, નિષ્ઠાથી લડે છે, ખોટું નથી કરતા. ખોટું કરવું નથી એટલે આમ આદમી પાર્ટી છે, અમારી સંઘર્ષની પાર્ટી છે. અમને મળી કાંઈ ગયું નથી. વારી ઘડીએ જેલમાં, ચૈતરભાઈ જેલમાં જાય, એના પછી રાજુભાઈ ગયા, હવે પછી લગભગ મારો વારો, મેં સુટકેસ રેડી રાખી છે કે સકડું ફરે છે. પણ જેલમાં જઈએ કઈ વાંધો નથી, મહિનો રાખે, 10 મહિના રાખે, એ તો હું તો પોલીસ તરીકે ઘડાયેલો છું, જેલમાં અગાઉ ગયેલો છું, વકીલ હું, ધારાસભ્ય હું, કેદી હું, બધી વકલ છે, એ કોઈ ચિંતા નથી મને. પણ આ લડાઈ વધુ મજબૂત બનવી જોઈએ કે ઢીલી પડી જવી જોઈએ એ તમારા હાથમાં છે. કે આ જે બધા જુવાન લડે છે એના હાથ મજબૂત થવા જોઈએ કે ઘરે બેસી જવા જોઈએ એ તમારા હાથમાં છે. મિત્રો, તમે જે આશીર્વાદ આપશો એટલું મજબૂત કામ અમે કરી શકશું. આજ ખાલી મને એકને ધારાસભ્ય બનાવ્યો તો મજા આવે છે કે નથી આવતી? હોય એવું કહેજો. એક મને ધારાસભ્ય વિસાવદરથી બનાવ્યો તો આમ લીલું સમ થઈ ગયું છે ચારેય બાજુ, નકરી મજા જ આવે કરે, મજા જ આવે કરે. લોકોને હિંમત આવી, બળ આવ્યો, ભરોસો બેઠો કે હવે કંઈક થાય, આ કંઈક કરશે. ઝુકેગા નહીં સાલા એમ નતું ટીવીમાં આવતું. આ ઊભા અહીંયા ઝુકેગા નહીં સાલા, હું સોયટા છો.
હે? ટીવી વાળો ઓલો માપું ડોકું કરીને આમ આમ કરતો, નહીં ઝૂકેગા. ભાજપ વાળાના બે બડા પડે ને તો ગમે એ પાર્ટી બદલી નાખતા. રિયલમાં અહીં ઊભા જો ઇટાલિયા ગોપાલભાઈ માનની ધારાસભ્ય, ઝૂકેગા નહીં સાલા. હું વાત કરું, બોલો વાંકું ડોકું કરીને આમ આમ કરે, આમ આમ કરતો તો નહીં, બાપુ દાંત કાઢે. મિત્રો, હું તો તમને છેલ્લી એક જ વિનંતી કરું, ભલે આ વાત દાંત કાઢતા કાઢતા એટલે કીધી કે રોવી તો આપણા આંસુડાની કિંમત આ ભાજપ વાળાને સમજાય એમ નથી ને, એટલે રોવું તો નથી, દાંત કાઢતા કાઢતા પાડી દેવાના, ખબર ન પડવી જોઈએ કોણે પાડી દીધા. કેમ કે રોઈ બે આહુડા ખેડૂતના પડે તો ગાંધીનગરની ધરતી વાળાને કોઈ કઈ કાળજું ફફડે એમ નથી. આપણા આંસુડાની કદર ન હોય ને રોવાય નહીં. કોક માણાની આંખમાંથી આંસુ પડે ને તો જેની અંદર માનવતા હોય ને માણસ ધ્રુજી જાય, ઊભો રહી જાય, હલી જાય. બાપા હું કરું તારે હાટું, બોલ ભાઈ હું છે, કેમ છે? તમે કલ્પના કરો બસ સ્ટેન્ડે કંઈક ગામત્રે જવા બસ સ્ટેન્ડે બેઠો હોય ને બસ સ્ટેન્ડે કોઈક બીજો ભાઈ કે બેન પડખે બેઠા બેઠા રોતા હોય ને તો મન થાય બાપા કેમ રોવે છે, શું થયું, હાલો હારે આવું, હાલો કોને કહું, આને કહું, તેને કહું. કાંઈ ઓળખાણ ન હોય તો આપણે એટલું તો કરીએ કે ન કરીએ? પણ આજ ખેડૂતના આંસુની કિંમત કે કદર ગાંધીનગરમાં છે નહીં ને, એટલે હું દાંત કાઢતા કાઢતા વાત કરું છું, રોવાનું છે નહીં પણ પાડી દેવાના છે દાંત કાઢતા કાઢતા. હસતા મોઢે વિદાય કે છે ને.
મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, ગોપાલ ઇટાલિયાની વાત સાથે જો તમે સહમત હોય અને આ ભાષણમાં ખરેખર તમને મજા આવી હોય તો આ વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવો. અને આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને વિડીયો સાંભળવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો બાજુમાં બેલ આઇકોન હશે અને સબસ્ક્રાઇબનું લાલ કલરનું બટન હશે, તે પ્રેસ કરો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરો અને દરેક નોટિફિકેશનનો સૌથી પહેલાં લાભ મેળવો. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જય ભારત, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.